નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં તમને જણાવીશ પોસ્ટ ઓફિસમાં ચાલતી સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ વિશે, જેમાં આપણે એકી સાથે પૈસા એફડીમાં મૂકી અને સારું એવું રિટર્ન લઈ શકીએ છીએ. કેલ્ક્યુલેશન કરીને તમને જણાવીશ કે આપણે કેટલા મૂકવાથી કેટલું રિટર્ન આપણને મળે છે. વિડીયો મેં એક બનાવેલો છે ઓલરેડી સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમનો, સંપૂર્ણ માહિતી એમાં આપી છે. લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જો તમે હજી સુધી નથી જોયું ત્યાંથી તમે જોઈ લેજો. તો હું તમને યોજના વિશે થોડીક માહિતી આપી દઉં. તો મિત્રો, આ યોજનાનો લાભ 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના કોઈપણ ભારતના નાગરિક આ યોજનાનો લાભ લઈ શકે છે. મિત્રો, 55 વર્ષ કે તેથી વધુના જેને અર્લી રિટાયરમેન્ટ લીધું છે, વીઆરએસનો લાભ લીધો છે, તે પણ આ યોજનાનો લાભ લઈ શકે છે. મિનિમમ મિત્રો, આમાં 1000થી લઈને 30 લાખ સુધી તમે એફડી કરાવી શકો છો. જેટલા પણ રૂપિયાની એફડી કરાવીએ છીએ તેમાં વ્યાજ મિત્રો 8.2% ચક્રવૃદ્ધિ વાર્ષિક આપવામાં આવશે. એ મિત્રો કઈ રીતનું આપવામાં આવશે કે જે વ્યાજ રૂપિયા થતા છે દર 3 મહિને તમારે એક સેવિંગ એકાઉન્ટ અલગથી ખોલાવવાનું રહેશે, એમાં દર 3 મહિને એનું વ્યાજ તમને મળતું રહેશે, એટલે એક પેન્શન જેવું તમે ચાલુ કરી શકો છો. આ યોજનાની મુદત મિત્રો 5 વર્ષ માટેની રહેવાની છે, એટલે કે ખાતું ખોલાવ્યાના 5 વર્ષ પછી આની મેચ્યોરિટી થશે. તમે બીજા 3 વર્ષ સુધી આ યોજના લંબાવી પણ શકો છો એક ફોર્મ ભરીને. હવે મિત્રો, હું તમને એ જણાવીશ કે આપણે કેટલા રૂપિયા મેકવાથી આપણને કેટલું રિટર્ન મળશે. તો એ જણાવું એ પહેલાં હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો લાઇક તો કરી જ લેજો. તો મિત્રો, આપણે સિનિયર સિટીઝનમાં જો 1 લાખ રૂપિયાની રકમ મૂકીએ છીએ તો 8.2% લેખે એનું વ્યાજ આપણને 2050 રૂપિયા દર 3 મહિને આપણા સેવિંગ એકાઉન્ટમાં મળતું રહેશે. આ મિત્રો એક આવક જેવું ચાલુ કરી શકીએ છીએ. હવે મિત્રો, 2 લાખ રૂપિયાની લમસમ રકમ જો એફડીમાં મૂકીએ છીએ પોસ્ટ ઓફિસમાં, તો એનું દર 3 મહિને આપણા સેવિંગ એકાઉન્ટમાં વ્યાજ 4100 રૂપિયા પૂરા આપણને મળતું રહેશે. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં, મને મોટિવેશન મળે આવા નવા વિડીયો બનાવવા માટે. હવે મિત્રો, જો 5 લાખ રૂપિયા આપણે એફડીમાં મૂકીએ છીએ સિનિયર સિટીઝનમાં, તો 8.2% લેખે એનું દર 3 મહિને આપણા સેવિંગ એકાઉન્ટમાં 10,250 રૂપિયા આપણને મળતા રહેશે. એટલે મંથલી જો તમે ગણીએ તો 3500 રૂપિયા જેવું આપણને વ્યાજ મળતું રહેશે. હવે આપણે 10 લાખ રૂપિયાની જો રકમ પોસ્ટ ઓફિસમાં મૂકીએ છીએ એફડીમાં સિનિયર સિટીઝન યોજનામાં, તો એમાં આપણને 20,500 રૂપિયા દર 3 મહિને આપણને એનું વ્યાજ મળતું રહેશે. મેક્સિમમ મિત્રો 15 લાખ રૂપિયા તમે મેકો તો એનું આપણને 30,750 રૂપિયા વ્યાજ મળતું રહે. એવી જ રીતના 30 લાખની રકમ મેકો છો તો દર 3 મહિને આપણને 61,500 જેવું, એટલે કે મંથલી આપણે 20,500 જેવું વ્યાજ આપણને મળતું રહે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.